વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દેશી દારૂનો જથ્થો ઠાલવવા આવતા ઈસમોનો દેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા શહેર PCB. સૂચના આધારે police inspector CB Tandel, PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ હિતેશભાઈ ભીખાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ કિરતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે કલ્યાણપુરા ગ્રામ ખાતેથી મુકેશ ઠાકોર તથા તેનો માણસ બંને અલગ અલગ મોપેડ નંબર પ્લેટ વગરની લઈ, જેની ઉપર દેશી હાથ બનાવટના દારૂનો મોટો પ્રમાણમાં જથ્થો મીણિયા થેલામાં લઈ જેને ડિલિવરી આપવા માટે નીકળેલ છે અને જે થોડી વારમાં બંને મોપેડ જૂના એરપોર્ટ સામે માણેક પાર્ક ચાર રસ્તા ખાતેથી નીકળનાર છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા એક મોપેડ ઉપર રાખેલ દેશી દારૂનો જથ્થો ઝડપી પાડી નહીં પકડાયેલ ઇસમો વિરુદ્ધ હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નહીં પકડાયેલ આરોપીનું નામ મુકેશ ઠાકોર, રહેવાસી કલ્યાણપુરા ગામ, તાલુકો સાવલી, વડોદરા અને મુકેશ ઠાકોરનો માણસ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના ASI Hiteshbhai Bhikhabhai, ASI Mahendra Vishwasrao, head constable Bhimdevsinh Kiratsinh, head constable Mahipatsinh Bhanabhai, head constable Dilipsinh Dharmendrasinh નાઓએ સદર કામગીરી કરેલ છે.